panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામમાં નકલી ડોક્ટર તરીકે કાર્યરત એક શખ્સની પોલીસે ધરપકડ કરી છે, જે કોઈપણ માન્ય ડિગ્રી વિના દવાખાનું ચલાવી રહ્યો હતો અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. પંચમહાલ ગોધરા એસઓજીને મળેલી ગુપ્ત માહિતીના આધારે પોલીસે આઈ મેડિકલ ટીમ સાથે બાકરોલ ગામમાં દરોડા પાડ્યા હતા. તપાસ દરમિયાન પકડાયેલા શૈલેન્દ્રનાથ હીરા મૂળ પશ્ચિમ બંગાળના નોર્થ 24 પરગણા જિલ્લાના રહેવાસી છે. તેની પાસે કોઈપણ માન્ય તબીબી ડિગ્રી ન હોવા છતાં તેમણે એલોપેથિક દવાઓ અને મેડિકલ સાધનોનો ઉપયોગ કરીને સારવાર આપતી દવાખાનાનું ચલાવ્યું હતું અને જેનાથી લોકોના જીવનને ગંભીર જોખમ ઊભું થઈ શકે તેમ હતું. દરોડા દરમિયાન શૈલેન્દ્રનાથ પાસેથી રૂપિયા 51,522 જેટલી કિંમતની દવાઓ અને તબીબી સાધનો મળી આવ્યા છે. તેનો મુદ્દામાલ જપ્ત કરીને રાજગઢ પોલીસ સ્ટેશનમાં તેની વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
જિલ્લા એસઓજી પીઆઈની ટીમે એક ઘોઘંબા તાલુકાના બાકરોલ ગામમાં કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર શૈલેન્દ્રસિંહ શાંતિરામચંદ હીરા, મૂળ રહે પશ્ચિમ બંગાળનાઓ, જે એલોપેથીની પ્રેક્ટિસ કરતા હોય, જે બાબતેની હકીકત આધારે એસઓજીની ટીમે આ બાકરોલ ગામે રેડ કરી અને આ ડૉક્ટરને તેના ઇન્સ્ટ્રુમેન્ટ તેમજ એલોપેથીની દવા સાથે ગેરકાયદેસર રીતે એલોપેથીની પ્રેક્ટિસ કરતા પકડી પાડેલ છે અને એનો રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરાવેલ છે.